હાલો મજા આવી યાર, મારું લગ્ન થયું એટલે એક નંબર થયો હો. આખા ગામમાં ઘણા છોરા પેણ્યા, કોઈ નહીં આવી જલસો થયો નથી. મારે તો હાળી બહુ મજા આવી ગઈ. અરે પબ્લિક એટલે ભાડો જવાનું પેલો મેળો હોય એવું, મેળાની હોય પબ્લિક એટલી પબ્લિક થઈ હાળી, બહુ લોકો થયો. અને હગાવાલા મારા ભાઈબંધો બહુ મજા આવી ગઈ એમ. મારા ડોહે તો મારો વળતર રાખ્યો હો, ભલે હાથ મજૂરી કરે છે પણ હાલો જોર મજા આવી મારા લગ્નમાં. હવે ગમે એ કરશે, દેવું દેવું ગમે તે થયું છે એ કરશે એની રીતે હાલમેલ. બાકી લાડી બી મારે જોરદાર જોઈએ હો, એક નંબર લાડી, મજા આવી ગઈ મારા લગ્નમાં તો. અને બધા લોકો ખુશ ખુશ થઈ જાય, અરે ભાઈ તારું લગ્ન તો એક નંબર થયો, બહુ મજા આવી એમ કે મને તો બધા મારા દોસ્તો. અને પાર્ટી જલસા બધું ફૂલ કરાવ્યું મેં તો. અને ડીજે વાગે આખા બાર તેર તો ડીજે હતો, નોતરીઓ લઈને બધા આવ્યા, એક નંબર મજા આવી. અને એક નોતરીઓ લઈને આવ્યા, એક આખી જોન બરાબર આવી એમ, બહુ મજા આવી, બહુ યાદગીરી અને ખતરનાક મજા આવી ગઈ મારા લગ્નમાં.
બાકી મેં મારા છોરાનું લગ્ન કાઢ્યું. બાકી આખા ગોમ મેં એક નંબરની ધૂમ મચાવી દીધી મારા છોરાના લગ્ન મેં. કોઈ આખા ગોમ મેં લગ્ન નહોતું કાઢ્યું એવું મેં મારા છોરાના લગ્ન મેં કર્યું. ઉડતો કેમેરો લાવ્યો, બે ત્રણ ઘોડા, પેલી શું કહેવાય લારી, ઘોડાવાળી લારી લાવ્યો, દસ બાર ડીજે મારા છોરા લગ્ન મેં ભેગા થયો નહોતા. તારી હું તો આખા મારા ઘર ફરતો ચારે બાજુ લોકે લોકો કોણ આવ્યું કોણ છું મને કંઈ ખબર નહીં પડે, એટલી બધી પબ્લિક ભેગી થઈ. ડીજે જ એટલા બધા વાજે તારી હું પેલો હેવી હેવી લાખ લાખ વાળા ડીજે નોતર મેં આવીએ. શું કરવાનું મારે? મારા ધબકારા વધી જેટલા ડીજે હોમળી હોમળી. બાકી લોકો વાતો કરે, બાકી લગ્ન કાઢ્યું તો આહી એના છોરાનું લગ્ન કાઢ્યું એવું લગ્ન કાઢ્યું.
પણ હાલા બે ત્રણ ડીજે મારે ઝઘડો થઈ ગયો, અડધી નોતરે મારા ઘેર નાહી ગઈ. મારે તો પાંચ લાખનું ટાર્ગેટ હતું મોમેરાનું ને થયું મારે પચાસ હજાર મોમેરું. હવે મારે દેવું કઈ રીતે કાઢવાનું? પણ દેવું તો હું ધીમો રહીને કાઢે, પણ લગન તો છોરાનું હાઈ ફાઈ કરી તો નાખ્યું ને. હા, હજુ આ પાણીનું ટેન્કર પડેલું છે, હાલા કોક દાડા ટેન્કર લેવા આવશે પાણીનું તો પૈસા માંગશે તો મારે હાલવાના કઈ થાય? પચાસ હજાર મોમેરું થયું તો જોવાના કઈ નાય છે, મને તો રૂપિયો પાડવા નહીં જડ્યો. હારું બહુ કાઠું છે યાર, લગ્ન તો કાઢતા કરનાર છે, પણ ના વાંધો નહીં. પણ મારા છોરાને તો નર્સિંગ વાળી વાણી આવેલી છે ને નર્સ. હા, બેઠી બેઠી પગાર આવશે, એમ એમ દેવું ધોઉં છું જે શું આવે. પણ આજે લગ્ન કાર્ય દસ દસ થઈ જાય, હજુ કોઈ દેવાવાળાનો ફોન નથી આવ્યો, કોઈ આવ્યો નથી, એટલે બહુ સારું કહેવાય. હા હા, પણ જો ને બધા આ કાકા કન હાલ દેશે, કોઈ તો જૂઠો નહીં પડે એમ, એટલે કોઈ આવે નહીં લેવા. અને હું હતી કોઈ તો જૂઠો નહીં પડું, બધાના પૈસા હું ચૂકતા કરી દઉં છું. વર્ષના બે વર્ષ, બે ના પોસ વર્ષ, પોસના દસ વર્ષે, પણ હાલી તો દે, હું કોઈને બાકી નહીં રાખું. હાલું ગોમે નોમ તો છાપી નાખ્યું મેં કે લગ્ન કાઢી એક નંબર છોરાનું એમ. હાલું છોરાને બોલાવીને જરીક દેવાની તો વાત કરી લઉં. ઓ બેટા, ઓ છોરા, જરીક અહીં આવજે, જરીક આપણે બે જણા બાપ બેટો બે થોડીક વાતીઓ કરીએ, આ લગ્ન કાઢીએ એની. ઓ મારા દીકુ, યાર વહેલો અહીંયા આવ. ઓ દીકુ વહેલો આવ તું, એમ ઘણી વાત કરે લે તું તો બે પેણીઓ પેડ્યો પણ આવ ઢીલો ઢસ થઈ ગયો યાર.
હા, આવી જાઓ બાપુ, આવી જાઓ.
આવ બેટા આવ.
બોલો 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 બાપુ.
બે આપણે મેં તારું લગ્ન એવું કાઢ્યું, આખા ગોમે આપણી વાતો થાય કે ના અહીંયા બાકી આના છોરાનું લગ્ન કાઢ્યું એમ.
હા હા, ભારે મજા આવી પણ. હો હા, સાચી વાત છે, બહુ મજા આવી.
સાચું ને બેટા? બહુ મજા આવી ને?
અને ડીજે પર નોતરા કૂદે કેવા આમ લચકા મારતા મારતા, ખતરનાક ડિસ્ક કર્યો એવું.
હા, લચક અરે મારા ધબકારા વધી ગયેલા એમ, એવા પેલા લાખ લાખ વાળા ડીજે લઈને બધા આવ્યા છે.
હા હા, લાખ લાખ વાળા. તમે ઓઠાજીને હુઈ રહો પણ એમ તો કોમ લાગે ને આપણે ઘેર પ્રસંગ એટલે.
પણ આવો બેટા, મારે ઉંમરથી ને પાછા ધબકારા મારા વધી જાય, પેલો હેવી હેવી ડીજે ને.
હા હા હા. અરે પેલા બીજા ઘણા કૂદતે લે ક્યાં આવતા, ક્યાં ગામના હતા, કે મમ્મા આવતા?
હા, મને તો કઈ રાતે આ ચશ્મા આવી જાય ને એટલે કઈ ઓળખાય જ નહીં આવતો એમ.
મમ્મા આવતા લાગે, ડિસ્કો ભારે કરતેલા આખા મોકા વાળી વાળે, બહુ મજા આવી ગઈ વાળી.
હે હા, પણ બેટા તને એક વાત કહું, મેં ટાર્ગેટ મારેલું પાંચ લાખ મોમેરું થશે એમ, અને પેલા હા જુમાઈ પડ્યા એમ બે ત્રણ ડીજે વાળા, એમ આપણી અડધી નોતરિયા નાહી ગઈ, અમે આપણું મોમેરું ખાલી પચાસ હજાર થયું.
હા હા હા, નાહી નાહી પચાસ હજાર થયું એટલે કૂદી કૂદીને ઝુમાઈને નાહી જાય બધા એમ.
હા, મને તો લાગે હાલા મોમેરું નૂતા લઈને આવે એટલે ધતિંગ કરીને નાહી જાય.
હા, નાહી જાય, આઈડિયા મારી એમ લાગે.
હા, પણ આવો બેટા એમ કહો, આપણે હારું આ દેવાનું શું કરશું ત્યારે એમ આપણે દસ લાખનું તો બધું આ તારા લગ્નનો ખર્ચો કરી નાખેલો છે.
હા બરાબર. હમ એવું થયું એમ?
હા, પણ હું તને શું કહું, આપણે તારે ઘરવાળી નસમે છે ઓવલી, એનો પગાર જેમ આવે એમ આપણી કને આવે દીજે, એટલે આપણે આપણી કને આવે એટલે આપણે આમ દેવા વાળા ના એની કરતો લઈને આપણે આમ દેવા વાળા આવી દઈશું.
હા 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 બોલો. હા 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 બરાબર બરાબર ચાલ દેખો. પણ હું કહું છું બાપા કે મેં નવું નવું લગ્ન કર્યું બરાબર, અમારે ગાડી હાડી લઈને જવા પડે ને, સાલ તો કોઈ જો હા હારીમાં
હા હા, એ તો બરાબર. હા, એ પણ સાચી વાત છે.
ગાડી જશે મારે હાડે.
પણ તને હું કહું, જો દેવું આપણે નહીં આવશું ને તો આપણું રહેવા નહીં દે ને, તારી ગાડી હતી લઈને નાઈ જાય એવું કોણ દેવાવાળાનું જ કાટું કોમ યાર.
હમ હા હા ના ના એ વાત બરાબર. કાટું કાટું કઈ નહીં, એક કટકું જમીન મેળ દઈશું, બીજું શું થાય?
એમ પણ હમણાં કોઈ પાછું આપણા ગામમાં ઇજ્જત ગણી ને યાર.
હા હા
અરે જમીન વેચીને લગ્ન કરી એમ થઈ જશે પછી બે કહે.
અને જલસા કરીએ એમ થાય. હા એ વાત બરાબર.
હા, એમ આ તો નામ ડૂબી જાય આપણું પાછું.
ઇજ્જતનો કચરો થઈ જાય.
હમ, એટલે એવું જમીનની છે તું નામ થઈ જાય.
હમ કંઈ બી કરશું હેડો ને. હા કંઈક કરશું.
સારું હે ને, સારું હે ને. તો શું કામ કરે છે? જા તું સારું કામ કર.
હો હું જરીક પેલો તપેલો ધોઉં છું, પાછું પેલે ઘેર લગ્ન છે, તપેલો લેવા આવશે હમણાં.
સારું, હા, લગ્ન તપલે. હા, તો તું તપલા તો હું જરીક આરામ કરું.
હા સારું.
આ દલાભાઈના યાર સાડા ત્રણ લાખની જમ મેં રકમ આપી, તે પાછી એક રૂપિયો ન લીધો. શું કરવાનું યાર? દસ દિવસ થયા લગ્નના, હજુ સુધી એ આપવા હજુ પૈસા નથી આવ્યો. ફોન કરું છું તો વ્યસ્ત છે, વેટિંગમાં છે, આવા પ્રશ્નો થાય. શું કરું યાર? એક ટ્રાય કરી જોઉં, નહીં તો એના ઘરે પહોંચી જવું. જવું તો પડે યાર, સાડા ત્રણ લાખ એટલે જેવા તેવા નથી.
ઓહો, આ તો પેલા સીટનો છે. કટ મારું કટ. હુવાથી દે તો મને દે પૈસા.
The number you have dialed is on another call. Please wait.
સારો બેટો ફોન કટ કરી દે છે, રિંગ જાય છે તોય કટ કરી દે છે. આવા કોળીઓ છે યાર, આ કોળી પર કોઈ ભરોસો ન રખાય યાર. સાડા ત્રણ લાખ રૂપિયા, પાંચસો ગ્રામ ભોર્યું, પાંચસો ગ્રામ છડા, બે તોલા દોરા. શું કરવાનું યાર? આ દલો કાકો આવો છે, મારો બેટો ગલા જેવો જ છે. એક ટ્રાય કરી જોઉં પાછું.
પાછો આમ ફોન જ થી ઉપાડવાનો, પૈસા હારું જ મને ફોન કરતો હતો. ફોન જ થી ઉપાડવાનો. આરામ ફોન સ્વિચ ઓફ મારી હુઈ જવા દે.
The number you have dialed is on another call. Please wait.
નહીં લાગતો યાર. જાણી જાય છે એ લોકો કે મારા મારી રિંગ જાય એટલે તૈયાર એમ ત્યાં એડ કરી દીધો નંબર, એટલે કટ કરી દે છે. સારું, મારે જવું જ પડશે એના તાઈ. ઓહો, દલા કાકા,
ઓહો શેઠ, આવો આવો આવો. હા, તમે કઈ આવી જાઓ, આવો આવો. લો ખુરશી બેહો, ખુરશી બેહો. હા, તમે કઈ અહીં શેઠ ભૂલે પડી જાય આજે?
અરે તમે યાર મારો ફોન ઉઠાવતા નથી.
ના શેઠ, ફોન તો કઈ મારે કરે છે, આ તો અહીં તે ખાટલે પડલો રહ્યો.
અરે બહુ દિવસો થઈ ગયા યાર, મેં કીધું આજે આવશે કાલે આવશે,
હા શેઠ, બહુ દિવસોની શેઠ, ખાલી આજે દસ દિવસ થયા અને હું આવવાનો જ હતો, ફોન કરવાનો હતો, પણ એટલામાં તમે આવી ગયા.
પણ યાર તમારે તમે આ બીજી તારીખનો વાયદો કર્યો હતો, અત્યારે દસ તારીખ તમારી થઈ છે.
હા હા શેઠ, પણ હમણાં લગ્નો બહુ ચાલે એટલે રોજનો લગ્નો ના આવી ગયું ને, બધે સમાજમાં એમ તેમ બધે મારે જવાનું હોય ને.
સમાજ વસ્તુ તમારી વાત સાચી છે સાહેબ, પણ જે પણ કંઈ પણ વાયદો કર્યો હોય, ગમે તે કામ કર્યું હોય તમારું, મેં અડધી રાતે તમારું કામ કર્યું છે.
હા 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 શેઠ, હું કઈ નાખું, તમે સાચી વાત, તમે અડધી રાતે મારું કામ કાઢ્યું, ઇમરજન્સી રોકાયેલું કામ તમે કાઢી આલ્યું મારું.
તો હવે તમારા છોકરાને દસ દિવસ થયા છે લગ્ન કર્યા,
હા
તો તમારી ફરજ છે ને લગ્ન કર્યા પછી એને દેવ ઉકાળવાનો.
હા શેઠ, ફરજ તો છે મારી.
તો અમારે પણ ત્યાં આગળ જવાબ આપવા પડે, ગમે તે વસ્તુ લાવવા પડે. તમારા એક જ લગ્ન હોય તો વાત જુદી છે ભાઈ.
હા હા શેઠ બેહો, હું પોણી વાણી મંગાવું.
હવે
અરે છોરા, હા શેઠ આવ્યા છે, એમને સારું પાણી લેતો આવજે ને.
અરે પાણી શું પીએ યાર, પાણી હુકાઈ જાય, મોડું હુકાઈ જાય છે.
હા તમે પાણી પી લો. હા હા ભલે, હા મારો છોકરો હમણાં પાણી લઈને આવે. હા શેઠ, મારો છોકરો પાણી લઈને આવી જાઓ, પી લો તમે.
શેઠ આવો.
હા, બસ કાકા, હવે મારે છે ને બહુ વિઝિટો છે.
હા
શું કરો છો? મને પૈસા આપો છો કે નહીં આપું?
હા શેઠ, તમે ખાલી દસ દિન હવે રોકાઈ જાઓ, દસ દિવસમાં હું તમને આપી દઈશું પૈસા.
હવે પાછા દસ દિવસ ગાલો છો
હા પાછા એટલે
હા શેઠ, મળી જશે.
એટલે મારે શું કરવું તમને?
અરે શેઠ, હું તો સાચી વાત કરું, દસ પંદર દિવસમાં તમને કરી આપું છું. અને જો દસ દસ દિવસ પહેલાં થતા હોય ને તો પહેલાં બી તમને કરી આપીશ.
અરે આવું બોલવું તું ને તમારે.
અરે શેઠ, મળી જશે, મળી જશે પૈસા, ચિંતા નહીં કરો તમે, પૈસા તમારા મળી જશે.
મળી જશે શેઠ, તમે શાંતિ રાખો, મળી જશે શેઠ, તમે બેહો શેઠ, બેહો, મળી જશે પૈસા તમને મળી જશે.
બરાબર.
અરે યાર, તમે ઈમાનદાર માણસ એમ કરીને તમને આપી રકમ, અને આજે તમે આવું દૂતું બોલો છો. દસ દિવસ વીસ દિવસ આ શું કરવા બેઠા છો?
અરે શેઠ, પણ આમાં થયું એવું, મારું ટાર્ગેટ હતું કે ચાંદલો મારો પાંચ લાખ રૂપિયા થશે અને થયો પચાસ હજાર. તને પચાસ હજાર કઈ જાય એ જ ખબર નહીં પડી.
તો હું શું કરું એમાં? પચાસ હજાર થયા તો
અને હા, તમે શાંતિ રાખો, બેહો બેહો.
ઝઘડો થયો એટલે બધા નાહી ગયા લગ્ન એમ, કોઈ માનતું નથી ને કે.
હા, લગ્નમાં અમારે ઝઘડો થઈ ગયો ને ડીજે ડીજેમાં, એમાં બધા નાસી ગયા, એમાં અમારે ચાંદલો જ નહીં કઈ થયું.
હમ
એમ શું કરવાનું અમારે?
હમ
તો નથી આપવા તમારે?
અરે બાપા, પેલા મિસ્ત્રી કંથે ઉપર લેલું છું એમ પચાસ કોમેડી છું ને કાંઈ બે મને જે હાલશે એટલે હાલ દેશે.
હા, આ છોરો મિસ્ત્રી કંથો ઉપાડીને આલી દઈશું ભાઈ, કોમી જાય છે તે. અને અમારે વહુ પણ નર્સ છે, નર્સ, એનો વીસ પચીસ હજાર પગાર આવે તો જેમ જેમ પગાર આવે એમ એમ લઈ લઈને
હમ હા, તું એ ઝઘડા
નસે એટલે નસ તો નસે તો મહિનો પગાર થશે, તો મારે મહિના સુધી બેસી રહેવો?
તમને હાલતા રહે. આ તો મહિને મહિને શેઠ તમે ધીમા રહો, ધીમા રહો, તમને પગાર આવે એમ એમ છેલ્લા હાલ દેશું, ગમે એમ અમે તમારું હાલ દેશું, દસ દિવસમાં અમે કરી દઈશું, ગમે એ કરી દઈશું અમે.
હાલ દેશું એમ. હમ કાલે કંઈ બી સેટિંગ કરીએ હણ ને આપણે.
હા, કાલે અમે ગમે એ કરીએ.
પેલા મિસ્ત્રીની વાત કરું, ભારત મિસ્ત્રી, એ પૈસા હાલવા કે છે મને.
હા હા,
હા,
નહીં તો મકાન આવું ઉઠાવી લે જેસીબી થી.
અરે તો અમારે ગામમાં ઇજ્જત શું રહેશે શેઠ, તમે આવું કેવું બોલો છો?
તમે કાલના દાડો વાળી જવો બરાબર ને, કાલે ની સેટિંગ થાય તો તમારે કહેવાનું.
હા, બે એક દિવસ તમે. હા
આ તો છોકરો એકનો એક છે એટલે મેં તમને રકમ આપી સાડા ત્રણ લાખ રૂપિયાની.
આટલું
હા, પણ મારો ટાર્ગેટ પાંચ લાખનો હતો, થયું પચાસ હજાર. કરું હું શેઠ એમ તમે વિચાર કરો, હજુ મારે બધા પૈસા બાકી, ટેન્કરવાળા બાકી, પેલા ઉડતો કેમેરો હોય ને, ઉડતા કેમેરાવાળાના બાકી, મંડપવાળાના બાકી ને ડીજેના બાકી ને બધા જ બાકી છે એમ.
થઈ જશે, ખોટું નહીં કરીએ અમે, બધું બાકી છે. પેલું તમારું કરશું કેમ, પેલું તમારું કરી દઈશું અમે.
હા, પહેલું તમારું કરશું.
કાલે તમે વાળજો એક દાડો.
તમે ખરા છો ભાઈ, ખરા. આવા કોળીઓને ન અપાય આવી રીતે દેવું કરીને બેસી જાય તો અમને ધોયલા મૂળા જેવા કરી નાખે.
એ પણ શું કરવાનું શેઠ, ભાળો આ ગરમી ગરમીથી જે હમણાં તો ગરમી પણ ઘણી એટલી બધી છે ને, અમારે બહાર જવાતું હતી દિવસના, અમે રાતે લગ્નમાં જ ફરીએ અને દિવસે આરામ કરીએ.
હા,
હાલવું છે કાકા, તારે હાસુ બોલી જા
બસ હાથ ઠીક પડે છે, મળી જશે.
શેઠ શેઠ મળી જશે તમને શેઠ.
અમારે ગામમાં ઇજ્જત છે.
ને. હું બહુ ભૂંડો છું, આપણા જેવો મોણા.
હા શેઠ, મળી જશે.
હું ખરાબમાં ખરાબ મોણા છું.
કાલ
હા શેઠ, પણ તમને મળી જશે.
મારે ગેંગો ચાલે,
મળી જશે કાલે.
હા હા
નહીં હાલે તો
ખબર છે મને, ખબર છે
હા હા શેઠ, તમે ખાલી બે દિવસ રાખજો બસ,
ટોટિયા તોડી નાખું,
બે દિવસ બસ
બે
મૂંડું તોડી નાખું,
બસ બસ બસ
બે દિવસમાં તમને આલી દઈશું બસ.
ડાસું તોડી નાખું.
બસ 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 કાલે કાલે મળી જશે.
બસ બસ શેઠ બસ. હા હા, તમને બે દિવસમાં હું ગમે એ કરી આલું.
હવે તમે તમારે, હા બસ બસ, હવે તમને અમે
મારા મૂડ નથી બગાડો.
મળી જશે.
બે દિવસમાં કરી આલે ગમે તે. બે દિવસમાં હું જ જાતે આવું છું તમારી કને હાલો.
હા બસ, શેઠ શેઠ સમજે છે.
હા શેઠ તો આપણે આપણે રેગ્યુલર કરે ને એટલે સમજે.
એટલે હા, કાયમી ગ્રાહક છે.
સારું, હા હા ભલે.
સારું, બે દિવસમાં આપી દીજો.
હા શેઠ આવજો. હાલ બેટા યાર, તારે લીધે પેલો શેઠ મને આવીને ઘેર આવીને હડબોટી નાખી ગયો.
શું કરું બાપા, હું શું કરું પણ એમ
અરે તને મેં કીધેલું યાર શોખ ઓછા રાખ, ત્યારે તો કે મારે ઘોડો જોવે ઘોડો જોવે, કોઈ વાત સમજે નહીં, ઘોડો મંગાવ્યો.
તો ગમે બધા છોરા કેવું કેવું લાવે, પછી આપણે આબરૂ નહીં જાય.
એટલે ઘોડો, એ ઘોડાનું હું કોમ, હું ખોદે મેલીને તને જતો પેણાવાય.
હા હમ બરાબર.
અને પાછો કે મારે તો પેલો ઉડતો, મેં કીધું તને કે ફોટા વોટા બધું વિડીયો વિડીયો તું બધું રહેવા દે, ત્યારે તો ના મારે તો બાપા ઉડતો કેમેરો જોયો, ઉડતો કેમેરો હળા ખાઈને ઉડતો આવી આવી રીતે પેલો શેઠ મને ઘેર આવીને હે કોટિયા પકડી નાખી જો, કોટિયા પકડે એન્ટ્રીની માની જાય પેલો પાગલું હાગલું મેલી જાય આમ.
પણ એન્ટ્રી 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 કેવી પડી પણ આપણી લગ્નમાં? <laughs>